મારે જોઈન થવું છે આર્મીમાં, માટે અગસ્ત્ય સ્કૂલ મારી પસંદ.
મારી પસંદ છે અગસ્ત્ય, કેમ કે મારે બનવું છે વોલીબોલ પ્લેયર.
મારે બનવું છે બેડમિન્ટન સ્ટાર, માટે મને ગમે છે અગસ્ત્ય.
મારે કામ કરવું છે ઈસરોમાં, માટે હું અભ્યાસ કરું છું અગસ્ત્યમાં.
હું ડૉક્ટર બનવા માંગુ છું, એટલે મારી શાળા અગસ્ત્ય.
મારે બનવું છે ક્રિકેટર, એટલે મારી પસંદ અગસ્ત્ય.
હું કાયદાકીય નિષ્ણાત એટલે વકીલ બનવા માંગુ છું, એટલે મારી શાળા અગસ્ત્ય.
અગસ્ત્ય સ્કૂલ મને તક આપે છે શિક્ષણની સાથે મૂલ્ય કેળવવાની.
મને પ્રકૃતિથી પ્રેમ છે, મારે પ્રકૃતિમય જીવન જીવતા શીખવું છે, એટલે મારી શાળા અગસ્ત્ય.
મારે કુદરતને ચિત્રોમાં દર્શાવવા છે, માટે મારી પસંદ AIS.
મારો હોબી છે ક્રિકેટ, માટે મારી પસંદ છે અગસ્ત્ય સ્કૂલ.
હું રમતગમતના ક્ષેત્રમાં ખોખોની કોચ બનવા માંગુ છું, એટલે મારી શાળા અગસ્ત્ય.
ડૉક્ટર કલામ સાહેબના વિચાર મુજબ મારે પણ રોકેટ સાયન્સથી પરિચિત થવું છે, આથી મારી શાળા અગસ્ત્ય.
મારે કરવા જ છે ન્યાયના કાર્યો, એટલે મારી પસંદ છે AIS.
Agastya International School, regular, day school, residential school. કાર્યક્ષેત્ર કેજીથી ધોરણ 12, arts, commerce, science. Mobile number 9904295912 and 9904282531. www.agastyaeducation.com. Address at Ramnagar, near Parade Ground, Khambhalia.